એક તો આ મોડું થાય છે ને, આ બધા ખાટલા વાંકવા પડે છે, મોડું થાય રહ્યું છે ને.
કાળું બા, શું કરો હતા?
ઓ એટલે આવરો આવરો સગન આવરો. એટલે મોડું થાય રહ્યું છે, એક તો જાવું છે બારી અને ખાટલો વાગતો તો હોય.
એવું એમ? મારે પણ કામ છે.
લે શું કામ છે તમારે?
આપડે ઓલી ભેંસ નથી ભાગે આલી?
હા હોવા ઓલા નલાવરાઈ હતી અમીર ને.
હા, એની ભેંસ વળાવવા આવવાની.
અરે પણ આજ મારે સેટ ને થાય હો.
કેમ
ના મારે આજ શું કે મારે વેવૈયામાં જવું પડશે.
ના મારે એને આજ તમારે આવવું જ પડશે. ભેંસ મારે લેવા જ આવી છે પડું. તમે પૂરું ભેગા હતા ઈ ફેરે
એટલે તમે તો બુડું ફસાવો એમ કરો, મારે વેવૈયામાં ફોન આવ્યો છે, મારે વેવૈયામાં જ્યાં વગર નથી ચાલે એમ.
તો વેવાઈને કહેજો પૂરું મારે કામ આવી ગયું છે.
એટલે પણ એમાં એવું છે, વેવૈયામાં થોડો થોડોક ડખો થયો છે ને, એટલે એ મારે થોડોક ઝપાડવા જવો છે.
હા, એ તો મટી જાય છે. તમે તાર થોડું મારા ભેંસ લેવા જાય, મારા ઘરે દૂધનું નહીં.
એટલે તમે ફસાયા છે પૂરા.
એ અમીરબાનો ફોન આવ્યો તો મન કે 7 મહિના થઈ ગયા છે, ભેંસ લીધો ફરી.
હા હા, પણ હવે જો વરાડો આમાં મારું શું કામ છે? તમે ત્યારે જઈને વરાડો પરી ને.
થોડું મને ખબર નહીં પડતી કિંમત ચમચમ કરવી.
હવે એમાં તો શું ખબર પાડવી હતી, હારી હોય જોઈને વળે કિંમત કર દઉં પરી.
એટલે થોડું તમારે અનુભવ છે એટલે તમે હાડો
એટલે તમે લોહી પીધું મારું.
હશે, હાડો હાડો એવું ના પાડશે ફરી.
સારું હેડો.
હા,
એટલે મેં સગાને ફોન તો કર્યો છે, આ ભેંસે નથી હાલવી, ઓલી ભેંસ વાવડી હતી. આ ભેંસ સારી થઈ, હવે આ માટી હાટી થઈ છે, નકર સગો મારો બડો આજે ભેંસ લીધા છે પીરી. આને તો હાલવી જ નથી, આવે તો ઓલી ભેંસ વાવડી છે. મોઠે આવડી પાડી લાવ્યો તો, અને હવે એને શું ખબર તો પડવાની નથી ને, ઓલી પાડી વાવડી છે. સગાને ખબર નહીં, સગો કહે હું છેતરી દઉં, પણ સગાને હજી ખબર નથી મારી આ અમીર ચેવો થઈ, પણ એને ખબર નહીં હું એને છેતરી દઉં. મને સગા દેવાનો જેટલા મેં બૂથ મારી લ્યા છે એને ખબર નથી.
હવે મારો બેટો આમાં હશે ચી.
એટલે કાળું બા, તમને તો ખબર છે કે આપણે નાનચીક રોટી હતી તાર આલી હતી, અને હવે અમીરભાઈ ફોન કર્યો કે 7 મહિને સાભણી છે તો ભેંસ થઈ ગઈ મોટી.
હા હમ હમ બરાબર. હમ સગા એટલે હવે મોશો કહું છું, મને તો ભેં આપણે નાની હતી મને યાદ છે, ભેં તો આ યાદ હોવી જોઈએ.
હવે અહીં તો બે ભેંસ ઊભી છે. હા હા, માતાના તો આપણે પૂછી લે અમીરબા હાડો.
હા પેલો પૂછવું પડે ને એને.
આ વાંચા હાડો,
હાડો અહીંયા પૂછી લે આપણે. હા જાન ઉઠાવ.
ઓહો, આવતા રહો.
ઉઠો ઉઠો.
ઓહો, કેમ છે? રામ રામ
રામ રામ રામ રામ.
હા રામ.
રામ રામ. એ વાત કો આયા અને આન કેમ લાયો?
શું એટલે પણ થોડું મને ક્યાં ખબર પડે છે કે કિંમતમાં એટલે અહીં લાવ્યો છું.
અલ્યા આ તો ફાઇટ મારીને તમને મેળ ને આ બાજી કઈ
ના ના, એ કોઈ તો મારા માટે તો સારા માણસ એ
કોણ તમારા માટે હારા, પણ આ તો આ કોઈનું હારું ને એમાં છે
વાંધો નહીં. તમે ચાલો આપણે બે સમજે છે ને, ખાલી જોવા લાયા.
એવું છે એમ ને?
મોટા છે એટલે અનુભવ છે ને એટલે ના ને મારે ઘણો
અને આ ફાઇટ મારી મારી કરી.
કેમ છે?
બસ ઠીક છે, ઠીક છો.
એમ ને?
હા.
સારું સારું.
બ્યો બ્યો બ્યો.
હે તારા ભેંસ 7 મહિને છે આપણે છે એમ ને?
હા. ઓય કમ્પ્લીટ.
કમ્પ્લીટ તૈયાર એવું એમ?
ઓય
તો હવે મારે પેટે ભેંસ ચી છે એમાં વાળી?
ભેંસ ઓલી ઊભી.
ચી ઉજો ભી
ઓલે આયો
જી બતાવો હેડો, અહીંયા જાતા આવો હેડો.
આરી આરી ભેંસ એમ?
આરી આરી.
આ ભેંસ છે કે રોટી?
અલ્યા એ તમે આ આવડા આવડા આંખો નહીં દેખાતા તમને?
હા હા
હા તો છે. હે આ હાથ
હા,
હા સગા, મને નથી લાગતી કે આર્યા ભેંસ હોય.
હા માતાના
ના માતાના મને નથી લાગતું એમ.
થોડો 7 મહિને તો થોડા ઘણો કાંક રાખતો હોય ને.
અલ્યા આ સાટલીઓ વરાખ તો વાયલો છે તાર.
હવે ભાઈ એ અમીરજી, હું 20 વર્ષથી ધંધો કરું છું ભેંસાનો, મને બધી ખબર પડે છે ભેંસ આર્યા નથી સગાની, ભેંસ બીજી છે.
હા હા જી
ભેંસ આર્યા ઊભી, આ ભેંસ હોવી જોઈએ, આ ઊભી.
જી અલ્યા આરી છે ભેંસ વધી નથી.
હે સગા, તારે ભેંસને કાંઈ લીશન બીશન હતું કાંઈ?
હા હોય, તાર નાની રોટી હતી ને તાર પગે નિશાન હતું.
હા હા હતું.
હોય
તો ભાઈ ઘરની ભેહું ના બતાવો, જે ભાગે લાયા હોય ને એ ભેંસો બતાવો.
પણ તમા કને હું આવડી પાડી લીધો લીધો તો તારી નીચે બુરી નહીં જોઈ.
હોય ના બુરા બુડા આપડે આને જોઈ લે, આન હોય તો હારી અને આન ના હોય તો પછી આન ધોવો.
હા,
એટલે આમ ભગવાનને માથે રાખીને હાસું બોલું, કોઈ દાડો ખોટું ના બોલું, સમજ્યા ને?
પણ એમને પૂછી લો તમે.
અમે 20 વર્ષથી ધંધો કરા થાય, એમને એમને કરતા હો, ખબર ચમ નથી પડતી? હે
આન પગે તો નિશાન નહીં, આન ધોવો.
હાડો એ જોઈ આવો હાડો.
અલ્યા મારા શું કરવું એમ, આ કાળિયો આવ્યો છે મને કાંઈ ફટા હાથવા નહીં જે. મેં એને કીધું કે ના લાવતો, આ લાયો છે એ કે મારે આલવી છે આજે, મને એ કાળિયો વાળો બગાડ છે બધું મારું.
કાળો બા આ ઢાંકણી માં નિશાન લીધો કહાલ અહીં મારી રોટી.
હા મેં આવતા પેલ શું કીધું તું કે સગા ભેંસ હોય ને તો આપણી આર્યા ભેંસ હોય.
હા હા
એ ધણી ખોટી બતાવતો તો ભેટી, એ જોટું અલગ છે ને ભેંસ આપણી આર્યા છે.
વાહ
હું શું કહું તમને, આ મેલ ના પડવા દે કાંઈ તમને.
શું કહું? ના ના ભૂલો તો તમારે ભૂલ થઈ ગઈ, બાકી ભેંસ તો મારી આરી જ છે.
ના તમારી ભૂલ થાય તાર.
આ ભેંસ મારી છે, હું ઓળખું છું,
હું શું કહું છું તમારે આ ઓલો રખ ને કાળું.
એ તો મને ખબર છે.
હા
પણ તારા નાની રોટી હતી ને તારા એના પગ ગહણા ના હતા એટલે નિશાન છે.
હા, એટલે આ ભેંસ તો ઓછી જ છે, પણ ઓલો કાંઈ હુજું હાલતો નથી. પણ એને હું ભેંસ તો આલીશ ને ગમે કિંમત થડાય થડાય કરીને ભેંસ નહીં આલો. એ ભેંસ તો હું નહીં હાલો.
હા આરી હાથ મહિને છે આપણી હાથી.
છે એટલે મને જોવો એટલે ખબર પડી જાય.
હા સેન ન તો કે સેન.
હવે આને શું કહું છું હું, હવે તણે ભેળા થઈ અને ભાઈને પૂછી લ્યો, વરાડવાનું કરો હાડો.
હા હા બરાબર.
હાવ કિંમતનું પૂછી લ્યો.
હવે થોડો ખાટલે બે.
આપણે પેલ ચેની હતી, આર્યા આર્યા ભેંસ
અને ચી ચી ચી
હારી.
છે, આ નાનેથી મોટી થયેલી છે ભેંસ.
ના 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 ના, એ નથી, ઓલી છે.
ના ભાઈ નથી હોય. અને હેડો વરાડાનું કરો, તમારે કિંમત શું કરવી છે?
હા સેન હારી જ છે મારી ભેંસ, મને ખબર છે.
પેલ તમારી છે. હા બ્યો આવો આવો.
અને ભૂડો અને કમ્પ્લીટ હાથ મહિને દેખાય ને ઓલું તો ભૂડો જોટું જ હતી.
ના ભેંસી છે કોઈ, મને ખબર છે, મને હું મેલવા આવેલ છું, મને
હા
ના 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 ના, મારે રીવ નહીં ગાતો.
થોડી ખબર ના પડે.
આરી ભેંસ તમારી આરી છે ને, ઓલી તમારી ભેંસ છે.
પર
પછી રીતે કેવું કે એ નથી એમ બે હારિયા લીશન જોયું છે, આ સગો જોઈને તો આવેલો છે કે મારી ભેંસ છે.
તમારો દેવ ગળે કે ના ગળે ભેંસ મારી છે.
પણ તમે પાડી આવડી હતી, આલી હતી ક્યાંય દિશીને ગળી ના રે.
હા કેમ રે આ તો નાનપણમાં પડી જતો, હજી આટલો ખાડો છે રે એટલે રે.
આવડી હતી તારા દાલા થોડી તને આખી ભેંસ આલા તાર.
હા વાત કરે. હાડો હાડો
હે વરાડાનું કરો, કિંમત બોલો હેડો. ઈ કરો બધું મારી છે ને તારી છે, કરવું નથી, બધું ભૂલી દો.
હા ડોહા, તું આવ્યો છો અને મને ખબર પડી જશે કે તો આ કશું તો મારો મેર ના પડવા જઈ.
હા 20-25 વર્ષથી ધંધો કરા છે એટલે શાના માટે કરા? માલામ રહું છું હું, મોટો જ જો છું માલામ, સમજ્યા? એટલે બધી ખબર પડે. અને કિંમત કરો હેડો.
ચલો બેહો.
હા હા બેઠા લ્યો. એ ના ના કશું કાઠું પડ્યું નથી.
કઈ કાઢો નહીં પડ્યો ને? એમ પગ પગ નહીં દુખતા ને?
ના
ભે આપણી છે રેડી, એની ભે મોળશી છે, ભે આપણી જ છે.
હા
અને હવે કિંમત નું તારે કરો હાડો.
પેલ તમારી છે, તમે બોલો તમે તાર.
મો એટલે આ મનના બોલા, ભેંસ તમારી છે ને?
હા એટલે માગવાની આપણે પેલ તો આપણી હોય છે ને,
હોય
ભેંસ તમારી છે, અમારી નથી.
ભેં આપણી ખરી ને.
એ વાત સાચી.
એટલે હવે તમે બોલો, તમારે રાખવી હોય તો નિયન આલવી હોય તો તમે તાર તમે કહો કિંમત બોલો, આપણે શું લેવી, શું કિંમતમાં રાખવી છે એમ
હા કિંમત તો વળે
વિચારીને કહો તમે તારે.
હા
એકા બીજાને મન દુઃખ ના થવું જોઈએ એમ.
60,000 રૂપિયા રાખો ને આપણે.
આ તો ભાઈ જી હોય. જો 60,000માં ખંડી છે. હવે બોલો.
દો હું આ પાડી આવડી લાવ્યો છું, પણ થોડીક તમને શરમ આવી પડે માગતા.
હા
મને નહીં પોહાતું.
કેમ પડો 60,000 30,000 રૂપિયા નહીં પોવાતો
ના,
તો કરો તમે, તમને તો તમે બોલો.
તમે તારે તો બોલો, તમે કિંમત બોલો.
હું તો 90 કહું, 90 કહું છું.
90
90,000 રૂપિયા,
હા, તો તમને 45,000 રૂપિયા આપજો. હું
45,000 રૂપિયા
એટલે રાખવી છે તમારે એમ ને?
હોય.
એટલે તમારે રાખવી છે એમ?
હા હા, મારે રાખવી છે.
શું કરવું છે, હાલવી છે બે?
એને તો 45 કર્યા.
હા
તરી મારો બેટો આલસી, પણ તરીમ તો ના પાડી એને.
એ તો પણ હવે નાનેથી મોટી કરી છે, હવે આને રાખવી છે તો એ થોડી તમને હાલે રીતે.
ભાઈ ભોળું 45,000 કીધા એટલે મારા કન નથી. હા હાલ ફરી ને આપણે 45,000 ના ધણી આમે નાનચી મોટી તો ના લીધી આપણને, એને મોટી કરી છે ને
તો પછી હાલો પરી એને. હા હાલો પરી ધણી. હા હા બરોબર. સારું ભાઈ તો આલી તમને.
હાલી
હા
45 માં આલી
અને આનું પૈસા વિયાણી આલી
વીઆઈ તાર.
8,000.
એમ ના હોય ને, પૈસા તો અઠવાડિયે 10 દાડાનો વાયદો હોય, તમે વિયાવાનો ટાઈમ કરો એ ના ચાલે હો ભાઈ.
હવે તો 7 મહિના સાથે હજી
હા,
હા તારે 10 દાડાનો વાયદો રાખા કહેતા હોય તો 10 દાડા સુધી પૈસા પહોંચાડતું રાખ
4-5 મહિને વીઆઈ ભે તાર તમે. હા
મહિને આલી હું.
તોય બરોબર. શું કરવું છે?
થોડોક પેલો કરીએ તો સારું હતું.
આ મહિને છે નહીં થાય એમ.
માતાના
ને માતાના જો જો કપા વેણી
હાર લો તાર મહિના રાખો. હા હા,
હા
વેચી તો હાલી ને કે નહીં હાલો હાલ.
એટલે એમ એ પૂરું ના ચાલે તો કપા હતો વાદળો બધે ભાજી ગયો છે. તમે ચાર કપા વેણો, ચાર પૈસા મને આલો.
હે
એ તો ભાઈ હવે અહીંયા સીઝન આવવા જો, સીઝનમાં વેચીને હાલશે રાખી.
હા
સારું તોડો હાલ દો પર
હા લે હારો હવે
સારું
ફાઈનલ.
હવે છૂટ્યા
મહિને હાલી રેડી.
શું ત્યાં હાડો 40,000 45,000 ના તો 5 લાખ છે.
એ હારું તો બેહો હવે હેડો.
હવે હારું હારું
હે
હમ
ભેં તો હારી હતી પણ મારા મારા પૈસા નહીં.
એ તો તાર હવે બધું એને એવું જ હોય છે ને, બધા કન પૈસા જ ક્યાં હોય છે કો. હે ના ના કાંઈ છેતરાણા નથી, કશું નહીં.
હે આપણે છેતરી જ નહીં ગયા?
ભેં હવે નાનાથી મોટી કરી છે એટલે ભલે લઈ ગયા વેર્યા, પછી 45,000 રૂપિયા લઈને હેડતા આપણે.
તમે કન અનુભવ છે ને?
હા
જો મેળ આવ્યો છે મને ઓલો દિનો 1,10,000 માં જો છે. હવે એને 1,10,000 માં જ દેવી છે અને સીધા મને કેટલા મળે? 60,000 રૂપિયા મળશે. સીધા 60,000 રૂપિયા મળશે. જો મેળા બે બે બૂથ મારી લાગ્યો છે, કાંઈ ખબર પડતો કાળું બાદો. અને આ કાળું બા શું કહે છે મને 20 વર્ષનો અનુભવ છે. શાના 20 વર્ષનો અનુભવ ભાઈ? આ છેતરીને તો જતા રહ્યા છે અહીંથી. યા આ ખબર નથી કે આ મારી કે આમિર ચેવો છે. અને કહે છે મારા 20 વર્ષનો અનુભવ છે ભેંસમ. આ આયા ભેગા બા તો ખરી.
40 45 45. હે
હા હો આપણે એમાં પછી વિચારવાનું ના હોય, આલી જ જેવાની હોય સમજ્યા ને? એમાં જોવાનું ના હોય.
દીના ઈ બાજુ
હોય કેમણા હોય
નવરો તું આ આપણે અમીરજી ની
ચમિયા
કેમ
અહીંયા ભેં રાખી હતી 1,10,000માં.
1,10,000માં આ અમીરની
ઓય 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 અમીરબાની ફોન આવ્યો તો તે લેવા દવર્યો તો ડાલો બોલાવ.
અમીર ને હે રિયલ છે કે વિયાવા થઈ રહી છે?
હા મન તો 9 મહિના કીધા છે, હજી વિયાણી નથી.
એવું
ઓય
હે છે.
એ આપણે અહીંયા ચા અહીંયા તો ખાલી બે જ ભેં ઊભી હતી, એક જોટી હતી અને એક આપા વાળી ભેં.
હા હમ હા તો આપા વાળી
તો મારા બેટે આપણને જોયું કે 7 મહિના અને આ ભાઈ કે 9 મહિના.
હા જવાનો ટાઈમ થઈ રહ્યો તો મારો વડો જૂઠું બોલી ગયો આપણે કોણ કઈ. હે
શું એટલે ખુશર પુશર કરો? હું જાઉં તો તમે તમારી વાતો કરો.
હા એ તમે કે મારે 20 વર્ષનો અનુભવ છે?
હે હા અનુભવ તો છે ને તાર,
અનુભવ ને ઓલે બૂસ મારી ગયો,
પણ એ તો હવે આપણું મારી ગયો કે અહીંયાનો એણે માર્યું કે આ આપણે શું ખબર પડે એમ?
આપણું મારી ગયો.
આપણું મારી ગયો.
આપા કંથી એને કેટલે 45,000 માં ભેં વરાડી.
હા
આ કેટલી કિંમત કરીને જોદીનો?
1,10,000.
1,10,000, તેને 60,000 રૂપિયા મળે.
તો પણ હવે તો શું કરે, હવે આપણે બોલ્યા પાસે બીજું બોલાય નહીં. હવે સાન
હવે પોડો તમે કે 20 વર્ષનો તમે વેવાઈના ડખા મટાડ્યો હતો.
અરે વેવૈયાના ડખા મટાડા, ભેગાના મટાડા, પણ એ તો હવે ભાઈ થાવ તો થઈ ગયું, એમાં કઈ વિચારવાનું ના હોય. આલી પરી તો આલી પરી વળી શું.
પણ શું થાવું થઈ જાય કે 20 વર્ષનો અનુભવ છે? તપેલો 20 વર્ષનો અનુભવ છે તમારે?
લે હેડો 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 હવે આમ તો માથા મત ચડાવો.